જય મોગલ, જય મુરલીધર. મિત્રો, કેમ છો બધા? બધા મજામાં છો અને કુશતા તમારું સ્વાગત છે. આપણે આવી ગયા સવારના બધાને ગુડ મોર્નિંગ. સવારના 8 વાગ્યા છે, અંદરે ફૂલ તડકો બડકો નથી નહીં ગયો હજી. આપણે જો આજ રાતે વરસાદ આવ્યો હતો. આ કામ તો 3 દિવસ ચાલુ છે, તમને નથી બતાવતો. ખાડા ભર્યા છે, સાંજે નજીક વરસાદ આવ્યો એનું પાણી ભર્યું છે. લીલી વાડી થઈ જશે. હજી એમ વાવવા નહીં દેતો અમને 3 દિવસ પાણી કાઢતું ને એમ પાછું ખાડા ભરી દે છે વાડીમાં. લીલેડા બધા. તો આપણે તમે આગળ જોયું છે થંબનેલ, ક્યાં જવાના છીએ આપણે. હવે આવવાનું છે ભગુડા દર્શન કરવા. તો ભગુડાના દર્શન તમને કરાવી. તમને વાતાવરણ બતાવી દઉં, વાદળ બાદળ સારું વાદળ છે. આગળ તો રાતે 3 વાગે વરસાદ ધબધબાટી બોલાતો હતો. એ દી નથી ઉગ્યો, જો આ પ્રમાણે દી ઉગ્યો આપણે. એ દી નથી ઉગ્યો, દી ઉગી ગયો છે પણ દેખાતો નથી. તો કન્ટિન્યુ બનાવી લેજો, તમને ભગુડા જઈને તમને બતાવું. હું ને રામમાં બે જવાના છીએ, એ તમને બતાવ્યું આગળ.
અમે આવી ગયા છીએ ભગુડા. હું રામ કાકા ને રામ મામા, રામ મામા આવી ગયા છે. રામ કાકા છે પગ ધોવા ગયા છે. તો તમે જોતા રહો, તમને દર્શન કરાવો બધાને.
રામ મામાને તો હાથ પગ ધોવા ગયા છે. અહીંયા શરીફળ વધારવાનું છે. તો આપણે લઈ લીધું છે શરીફળ. તો હમણાં વધારે એટલે બતાવું તમને. હું પેલા હાથ પગ ધોઈ નાખું.
આપણે જઈએ છીએ દર્શન કરવાનું. જો આ ગેટ છે, એમાં બધા ફોટો શૂટ કર્યા છે, બધા ફોટો બધા અહીંયા પાડતા હોય. જો આ બધી દુકાનો ને એવું છે. અહીંયા છે શરીફળ વધારવાનું. અમે જઈશું દર્શન કરવા. હવે દર્શન કરી લીધા છે, તો તમે દર્શન કરી લો બધા.
જો મિત્રો, આ બાજુ દર્શન કરવાના છે મોગલમાની મૂર્તિ નવી બેહારીએ.
જો મૂર્તિ છે મોગલમાની. આ બાજુ છે મોગલમાનો હવનનો કુંડ, એમાં દર્શન કરે છે. આ બાજુ સાનું કંડ, અહીંયા છે મંદિર, બધા દર્શન કરી લો. બધાને ખબર હશે. અંદર તો આપણે પ્રવેશ કેમેરા નથી થવા દેતા, એટલે આપણે અંદર નથી તમને બતાવી શકતા. આ બાજુ હું આટા મારું છું, દર્શન કરીને પછી મિત્રોને બતાવું બરોબર. તો દર્શન કરીને જો અમે નીકળ્યા છીએ. રામ કાકા અહીંયા બેઠા છે, રામમાં ગાડી હાકે છે. તો એને જઈએ છીએ અમે, દર્શન કરીને નીકળી ગયા છીએ ને દાંત કાઢતા બધા મસ્તી કરતા કરતા નીકળી ગયા છીએ. તો આ ભગુડા ગુદણા રોડ છે. ભગુડાથી ગુદણા સીધું નીકળી જવાય, અહીંથી બગદાણા નીકળી જવાય એ રોડ.
ફાઇનલી ભગુડાથી વીએ છીએ ઘરે. ઘરે આવીને તો પછી હું ગાડી બેસી ગયો છું. આપણે પાછું જવાનું છે ઓલી વડીએ ડૂલ સોંપવા. અને આ વડીએ જો આમાં સોંપી દીધા છે આપણે. આમાં ડૂલ સોંપી દીધા છે અને આમાં જો દોડા વડે દેખાતી છે ને હજી આમાં સિંગ ન દેખાતી. જો આ બધું અંદર થઈ ગયો છે.
આજમાં કાંઈ વરસાદ નથી આવ્યો અમારે. તમારે આવ્યા કે નહીં આવ્યો આજમાં વરસાદનું કહેજો. અમારે તો વરસાદ નથી આવ્યો. તો કન્ટિન્યુ હું અમારે કેવો ખાંજે વરસાદ હતો, એનો તળાવડો કેટલો ભરાણો એ તમને બતાવું પાછો. પાણી અહીંથી અમારે નળમાં જાય, તળાવડું ડેમ છે, ચેક ડેમ, કેટલું ભરાણું ના જઈને તમને બતાવું. અમે ઓલી વાડી જઈએ છીએ ડૂલ સોંપવા, એ બતાવી તમને. તો આવી ગયો છું ઓલી વાડીએ ડૂલ સોંપવા અને આપણે ડૂલે સોંપી દીધા છે. ખાલી 5 સા બાકી હતા, કપાઈ થોડા ઘટ્યા તો 5 સા બાકી હતા, 5 સા સોંપવા આવ્યો હતો. આમ બાબા આમ બેઠા છે, ઓલા ખૂણે બેઠા છે, બેઠા છે, પાંચ સા સોંપી જોવામાં બાજરી છે, બાજરીના ધુઆ હતા ને એના બાજરી નીકળી જશે અને આમાં છે ખડ બધું. જુઓ, ખડની તો આ વાળી વાત જ નહીં પૂછવાની, ખડ તો બહુ કોપનો જ નીકળે આમાં. વરાપ નીકળે તો ખાલી હાથી કરવા આવવાનું થાય છે, તો બધું ખડ પડી જાય. વરાપ કાઢતું ને 4-5 દિવસ એક જ ધારો વરસાદ આવે, વરાપ કાઢવા પણ નથી. અમારે વાવવાનું બાકી છે, અડધું વાવવાનું બાકી છે. તમારા વિસ્તારમાં કેવું છે કોમેન્ટમાં કહેજો, કેવો વરસાદ છે કેવો નથી. અમુક જગ્યાએ બહુ પડ્યો એમ કહે છે બધા, જુનાગઢની સાઈડ બધા. તો કોમેન્ટમાં કહેજો તમારા વિસ્તારમાં કેવો છે. અમારા વિસ્તારમાં સાંજે આજ ભૂકા કાઢી નાખ્યા હતા. આમ 4 થી 5 દિવસ એક ધારો હતો જ તે હાથિયા વાતિયા હાલે, વરાપ કે જખું નહોતું એકે. આજમાં થોડું વરાપ જખું લાગે છે, તો સવારે ખબર પડે કે વરાપ નીકળે. તો
મિત્રો જો આપણું તળાવ ફાઇનલી ભરાઈ ગયું છે. ફૂલ નથી ભરાણું, અડધું જ ભરાણું છે, અડધું ખાલી ભરાણું છે, ફૂલ તો હજી બાકી છે. તો આખો હલો હલ થઈ જાય, રોડે કેડા પાણી આવી જાય. એટલે આપણે ફાઇનલી કરેટ લાગતો થઈ જશે. એટલે જો અહીં થાંભલા પાસે પાણી આવી જાય, જો બતાવું તમને, જો આ થાંભલા પાસે પાણી આવી જાય છે. તો કન્ટિન્યુ બન્યા રહી જાય.
અમે આવી ગયા છીએ પાછો ઘેર. હું ડોલ બોલ શોપ કમ્પ્લીટ કરીને મેં વચમાં જોયું છે તલાવડું કેવું હતું. તલાવડું ભરાઈ ગયું હતું, અડધું ભરાણું છે, આખું નથી ભરાણું મારે. હજી પાણી તો નથી કાઢ્યા, આમ કાઢી નાખ્યા છે અને આમ નથી કાઢ્યા, બે વાત છે. પાણી બધું ભોમાત ભરાય છે, બહાર નહીં નીકળતું. મીડિયમ વરસાદ આવે એટલે ભોમાત મરી જાય બધું. હું પાછો આવી ગયો છું બકાલા બાજુ આટો મારવા. હવે જો આપણે ઘીવડાને વહેલા સોંપી દીધા હતા, ભીંડા પાખો પડી ગયા, એમાં ઘીસોડાના વહેલા સોંપી દીધા છે. જો કેવા જામી જશે તમને બતાવું, ઝૂમ કરું. આમાં ઘીસોડાના વહેલા છે. ભીંડો થોડો હોઈ ગયો હતો, પાખો પડી ગયો હતો, આમાં ઘીસોડા સોંપી દીધા. આ બાજુ છે ગુવાર, આમાં ગુવાર સોંપી દીધો. પાસ્તરો સોંપ્યો છે, એમાં ભાવમાં આવે ન આવે ભગવાન જાણે. આપણે સોંપ્યું છે, ફાઇનલ છે. ભાવ આવે ખરો, અત્યારે ભાવ સારો છે, પછી કોને ખબર. આમ પાસે મોટો ગુવાર, આમાં જો આમાં ગુવારની હિંગુ બે છે. આપણે છે છે. આ બધું એમાં થઈ ગયું છે ખડ. આમાં કેવું ખડ નીકળ્યું? હા, તોરિયા પાકેલું હતું, એમાં આટલું બધું બિયારણ સોમવાર પોસે છે બધું. સેમ કામે કામે પાક્યું હોય ને. આમાં તો બરાબર નીકળે તો હાથી ફરી જાય. અહીંયા છે આપણે લીંબોડી. લીંબુડીમાં લીંબુ છે, પણ હવે આ ચોમાસું થઈ ગયું એટલે બહુ પીવાય નહીં. તો અમે તો પીએ ક્યારેક શરબત કરી. એ લીંબુડા લીંબુડી છે ને આવી રીતે છે બધું. બકાલા મતલબમાં આજ સવારે જવાનું છે બકાલીને, પછી મારે ભીંડો ઉતારે છે, કારેલા કંઈક છે થોડાક ઉતાર્યા છે, એ લઈને જવાનું છે મારે પાછું સવારે તળાજા. તો આવી રીતે છે મિત્રો ખેતીવાડીમાં આડા કામ કરતા હોય. ડોલ સોંપવા છે કે વાવવું છે, કાલમાં બરાબર નીકળે તો વાવવાની થશે આપણે. તમને મેં આગલે વિડીયોમાં બતાવ્યું હતું, અડધું હોવાનું છે, પછી તે દિન હોવાનું નથી આપણે. તો બધા હમણાં બના રહીજો, સપોર્ટ કરતા રહીજો. જે જે નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને ચેનલને શેર કરતા રહેજો થોડું, તો આ સપોર્ટ મળતો રહે. તો બધા સપોર્ટ કરો છો, કરતા રહીજો બધા દિલથી. તો બસ બધાને એટલું જ છે ને, હવે બધાને જય મોગલ ને જય મુરલીધર.